નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો. સર્વપ્રથમ એસ લાઈવના તમામ દર્શક મિત્રોને રામ નવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે રામનવમી, રાજ્યભરના રામજી મંદિરોમાં ભવ્ય ઉજવણી. કોંગ્રેસના સામાજિક સંગઠન સેલના અધ્યક્ષ અજય દવે પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીની લીધી શુભેચ્છા મુલાકાત. નગરદેવી ભદ્રકાળી સહિત માના મંદિરોમાં હોમ હવન સાથે ચૈત્રી નવરાત્રિની થઈ પૂર્ણાહુતિ. આજે રામનવમી નિમિત્તે અમદાવાદ સહિત રાજ્યભરના રામજી મંદિરોમાં રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે સવારથી જ વહેલી સવારથી જ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને સવારથી જ ભક્તોમાં રામજી ભગવાનના દર્શન કરવા માટે ભારે ભીડ જામી હતી. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પાલડી ખાતે આવેલા જલારામ મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીરામ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આજે સવારે 10 વાગે ભગવાન રામચંદ્ર ભગવાનની પૂજા વિધિ કરવામાં આવી હતી. બપોરે 12 વાગે ભગવાન રામ જન્મની આરતી અને સાંજે મુકેશ ભટ્ટના ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે રામજી મંદિર પાલડી ભઠ્ઠા પંચમુખી હનુમાન પાલડી જગન્નાથ મંદિર કાળા રામજી મંદિર કાલુપુર ખાતે ભગવાન રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ રામ જન્મોત્સવની નિમિત્તે મંદિરોમાં સુંદરકાંડ, રામ ભગવાનની મહાઆરતી, ભજન કીર્તન કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આમ રામનવમી નિમિત્તે શહેરમાં રામજી મંદિરના ભક્તજનો રામમય બની ગયા હતા. પાલડી ખાતે આવેલા જલારામ મંદિર ખાતે આજે સવારે બિપિનભાઈ પટેલ પરિવાર તરફથી પૂજા વિધિ યોજાઈ હતી. જ્યારે સાંજે 4થી 6 મુકેશ ભટ્ટના ભજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે જલારામ સદાવત પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ જેમ કે અન્નક્ષેત્ર, શિક્ષણ, જરૂરિયાતમંદ ગરીબો તેમજ અનાજ વિતરણ, ઉનાળા છાશ જેવા અનેક કાર્યો જલારામ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસ સમિતિના સામાજિક સંગઠન સંકલન સમિતિ સેલના નવનિયુક્ત ચેરમેન પ્રદેશ અધ્યક્ષ અજય જગદીશભાઈ દવે ગઈકાલે પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને આ આ સમયે પ્રદેશ કચેરી ખાતે અજયભાઈ દવે કાર્યભાર સંભાળ્યો હતો. પ્રદેશ કાર્યાલયે કાર્યભાર સંભાળતા તેમના સમર્થકો અને શુભેચ્છકો મોટી સંખ્યામાં તેમની સાથે પહોંચ્યા હતા અને આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ ભરતસિંહ સોલંકીને પુષ્પગુચ્છ તેમજ મોઢું મીઠું કરાવીને તેમને શુભેચ્છા પ્રાપ્ત કરી હતી. આ સમયે ઉપાધ્યક્ષ મૌલિન વૈષ્ણવ, અમદાવાદ શહેર પ્રમુખ ચેતન રાવલ, જગત શુકલ, હેમાંગ રાવલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આજે ચૈત્રી નવરાત્રિની પૂર્ણાહુતિ થઈ છે. આજના દિવસે માતાજીનું અનુષ્ઠાન કરનાર શ્રદ્ધાળુઓનું અનુષ્ઠાન પૂર્ણ થશે. ખાસ કરીને અમદાવાદના નગરદેવી ભદ્રકાળી મંદિર ખાતે ભદ્રકાળી માતાજીને વિશેષ શણગાર કરાયો છે, જેમાં દર્શન માટે શ્રદ્ધાળુ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. જ્યારે ગઈકાલે મોડી રાત 12 કલાક સુધી ભદ્રકાળી મંદિર અષ્ટમીનો હવન યોજાયો હતો. જ્યારે સાંજે સવારે 5 વાગે હવનમાં શ્રીફળ હોમાયા બાદ આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સવારે મહાઆરતીનો લાભ લેવા માટે ભક્તોની પડાપડી થઈ હતી, પરંતુ મંદિરની આયોજક દ્વારા વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું હતું. ભદ્રકાળી મંદિર ઉપરાંત અંબાજીમાં શક્તિપીઠ, ચોટીલા, પાવાગઢ, ઊંઝા સહિત બહુચરાજી સહિત ધાર્મિક સ્થળો ઉપર હોમ હવન દ્વારા આદ્યશક્તિ કૃપા મેળવવા માટે પ્રાર્થના કરવામાં આવી હતી. અંબા ભવાનીમાં ધામ પર ચૈત્ર સુદ અષ્ટમીના હોમ હવન હજારો ભક્તો દર્શનો કર્યા હતા. રાજ્યમાં આરાસુરી અંબાજી શક્તિપીઠ, ચોટીલા, પાવાગઢ સહિત પૌરાણિક તેમજ સ્થાપિત મંદિરોમાં યજ્ઞ યાગ હોમ હવન દ્વારા મા આદ્યશક્તિની કૃપા મેળવવા ઉભરી પડ્યા હતા. વહેલી સવારથી સ્થાપના વિધિ સાથે ભક્તોમાં આરાધનામાં લાગી ગયા હતા અને આખો દિવસ મા અંબાના મા પાસે પૂજા અર્ચન વિધિ કરવામાં આવી હતી અને સાંજે શ્રીફળ હોમવામાં આવી હતી. તેના દર્શન માટે મંદિરમાં ભારે ભીડ જામી હતી. આ સાથે આજના દિવસે ભંડારો યોજીને માતાજીના હવન પ્રસાદ આરોગ્યનો પણ વિશિષ્ટ મહિમા છે. ચૈત્ર નવરાત્રિ દરમિયાન અનુષ્ઠાન કરનાર ભક્તોને માતાજીના હવનને દર્શન કરી પોતાના ઉપવાસનો સંપન્ન કરે છે અને પોતાના મનમાન્ય વરદાન આપવાની પ્રાર્થના પણ કરે છે. કહેવાય છે કે ચૈત્ર સુદ અષ્ટમીના હવન દ્વારા વિશ્વમાં વ્યાપી ચૈતન્ય શક્તિ પ્રવાહનો મહત્તમ લાભ મેળવી શકાય છે. આમ આજે હવન ભુવન હવન સાથે ચૈત્ર નવરાત્રિની પૂર્ણાહુતિ થઈ હતી. ફરી એસના તમામ દર્શક મિત્રોને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S Live News bulletin. નમસ્કાર.